દહેજમાં રૂમ વિવાદમાં યુવકની હત્યા, માથામાં બેટ મારી હત્યા કરનાર આરોપી જોલવા ગામ પાસેથી ઝડપાયો. દહેજ પોલીસે એક હત્યાના કેસમાં આરોપીને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. ગત 26 જાન્યુઆરીના રોજ દહેજ બિરલા કોપર કંપનીમાં કૃષ્ણા એન્જિનિયરિંગના કોન્ટ્રાક્ટમાં કામ કરતા બે કર્મચારીઓ વચ્ચે રૂમમાં આવવા જવાની બાબતે વિવાદ થયો હતો. આરોપી પરમેશ્વર રામપ્રવેશ દયાળે ઝઘડાની અદાવત રાખીને 33 વર્ષીય રાકેશસિંહ રામેશ્વરસિંહના માથામાં બેટ મારી હત્યા કરી હતી. ઘટના બાદ ઘાયલ રાકેશસિંહને સહકર્મચારીઓ ભરૂચની એપેક્સ હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં માથામાં ઈજાને કારણે મોત થવાનું સામે આવ્યું હતું. પોલીસ ઇન્સ્પેક્ટર HB ઝાલાની સૂચના મુજબ સર્વેલન્સ સ્ટાફની ટીમોએ સીસીટીવી ફૂટેજ તપાસ્યા અને ટેકનિકલ તથા માનવીય સ્ત્રોતોનો ઉપયોગ કરી તપાસ હાથ ધરી હતી. બાતમીના આધારે પોલીસે જોલવા ગામ નજીક આવેલા ટ્રક પાર્કિંગ પાસેથી આરોપી પરમેશ્વરને ઝડપી પાડ્યો હતો. આરોપીએ પૂછપરછ દરમિયાન હત્યાની કબૂલાત કરી હતી. મૂળ બિહારના રોહતાસ જિલ્લાના વતની આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Report by Ketan Mehta, Bharuch.